ભરૂચના ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજ જતા રોડ ઉપર એસઓજી પોલીસે બોલેરો પિકઅપ ગાડી ઝડપી પાડી હતી, જેમાં અનધિકૃત રીતે બોટલમાંથી ગેસ રિફિલિંગનો પર્દાફાશ કરી બે ઇસમોને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજી ટીમના માણસો ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સુરેશ રામસિંહભાઈને માહિતી મળી હતી કે ગ્રાહકોને ફાળવવામાં આવેલ બોટલમાંથી થોડો ગેસ કાઢી બીજાને વેચી દેવા માટે અનધિકૃત એક ગેસની બોટલમાંથી બીજી બોટલમાં સળગી ઉઠે તેવો પદાર્થ ટ્રાન્સફર કરી બેદરકારી દાખવી પોતાના તથા અન્ય માણસની જિંદગી જોખમમાં મુકાય એવું કૃત્ય કરતા હોવાની જાણ થઈ હતી. જે આધારે પોલીસે રેડ કરી ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજ જતા રોડ ઉપર બોલેરો પિકઅપ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 AU 8749માં પ્રકાશચંદ બિરુરામ બિશ્નોઈ અને સુભાષ રામુરામ સિંગડાને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી એચપી કંપનીની રાંધણ ગેસની ખાલી બોટલો નંગ 3 કે જેની આશરે કિંમત રૂપિયા 1500, ગેસ ભરેલી બોટલ નંગ 18 કે જેની આશરે કિંમત 14,580 રૂપિયા, બોલેરો પિકઅપ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા 2 લાખ, વજન કાંટો એક નંગ કે જેની આશરે કિંમત રૂપિયા 500 અને ગેસ રિફિલિંગની પાઇપ એક નંગ કે જેની આશરે કિંમત 100 મળી કુલ 2,16,680 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ 24/8ના રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભરૂચની ટીમ, જેના પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી છે, એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમના જે પોલીસ કોન્સ્ટેબલ છે સુરેશભાઈ, એમને બાતમી મળેલ કે ચાવજ ગામની સીમમાં બે ઇસમો રાંધણ ગેસને એચપીના સિલિન્ડર છે, તેમાંથી ગેસના બાટલામાંથી ગેસ બીજામાં ટ્રાન્સફર કરી રહેલા છે અથવા તો ગેસની ચોરી કરેલા છે. જેથી તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ચેક કરતા બંને મળી આવેલ અને ટોટલી બધું થઈને 2,16,000 જેવી રકમની ગાડી તથા મુદ્દામાલ કબજે કરેલ છે અને આરોપી પ્રકાશચંદ્ર વીરુરામ બિશ્નોઈ તથા સુભાષ રામચંદ્ર સિંગરને હાલ એરેસ્ટ કરેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે કે આની અંદર કેટલા બીજા સંડોવાયેલા છે અને બીજા જે પણ હશે એમની ધરપકડ તુરંત કરવામાં આવશે.